ઊભી થવાની શરૂઆત થઈ ગઈ છે. તો પ્રાપ્ત માહિતી મુજબ પંચમહાલના શહેરા તાલુકાના 92 ગામોમાં સરકારની નલ સે જલ યોજના હેઠળ પાણી નહીં મળતા મહિલાઓએ ગોધરા કલેક્ટર કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો હતો. નલ સે જલ યોજના હેઠળ કામગીરી કરવામાં આવી હતી, પણ ટીપું પણ પાણી આવતું નથી. ત્યારે સરકારની યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. તો નલ સે જલ યોજના માટે અમારી જમીનો ખોદી પાઇપલાઇન નાખવામાં આવી, પણ પાણી આવતું નથી. કોન્ટ્રાક્ટરો દ્વારા અમારી જમીનો પણ બગાડી છતાં પાણી ન આવ્યું. ત્યારે શહેરા તાલુકામાં નલ સે જલ યોજનામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરનાર કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે.
આજ રોજ અમે શહેરા તાલુકાની અંદર 92 ગામોની અંદરથી બહેનો આવ્યા છીએ. અમારે નલ સે જલ યોજનાની અંદર જે પાણી ચાલુ કરવામાં આવેલું એ પાણી અત્યારે કાર્યરત નથી અને અમારે એ પાણી ફરીથી ચાલુ થાય એવી અમારી રજૂઆત છે. કેમ કે અત્યારે અમે તાલુકાની અંદર જઈએ તો પાણી અમુક કે અમારે નથી મળતું સર, તો એવું કહેવામાં આવે છે કે તમારે નલ સે જલ યોજના કાર્યરત છે એટલે તમને પાણી તો તમારું ચાલુ છે, એટલે પાણી અમને બીજું કોઈ જગ્યાએથી. ગામની અંદર પાણી સર અંતરિયાળ વિસ્તાર છે અમારો, 10 પશુ રાખતા હોઈએ છીએ તો અમારે ઘરની પહેલી પ્રથમ જરૂરિયાત પાણીની હોય છે, તો એના માટે અમારે પાણી જોઈતું હોય છે. તો અમે અમારું જ પાણી એમ કે બેડે બેડે ભરી લાવી અને પૂરું કરી શકતા નથી, તો અમે અમારા ઢોરો જે પાળીએ છીએ, અમારી જીવાદોરી સમાન જે પશુઓ છે, કેમ કે અમારે પૈસો વાપરવા માટે જોઈએ તો અમે ક્યાંથી લાવીએ, એટલે એના માટે અમે પશુ પાળીએ છીએ. પશુ દોઈ અને અમે દૂધ ડેરીની અંદર ભરીએ છીએ, તો અમારે એ પશુઓને બી પાણીનો પીવડાવવા માટે જોઈએ અને એમના ઘાસચારા માટે બી અમારે પાણીની જરૂરિયાત હોય છે, તો એના માટે અમારે પાણીની બહુ જરૂરિયાત હોય છે. તો અમે રજૂઆત કરીએ તો એમ કે તમારે ત્યાં પાણી ચાલુ છે એટલે એવું કહેવામાં આવે છે. તો નલ સે જલ યોજના અમારી બંધ છે, એટલે હવે એ ચાલુ થઈ જાય અને અમને પાણીની વ્યવસ્થા થઈ જાય ઘરે ઘરે તો અમારે એટલું સારું થઈ જાય.
અમારા શહેરા તાલુકાની બહેનોની માંગણી છે, અમારે આ જે જલસે નલનું કામ શરૂ કર્યું છે, અમારે પાણી જોઈએ છે. અમે પાણી માટે આવ્યા છીએ, અમને લાભ આપ્યો છે સરકારે, તો અમને કેમ પાણી ના મળે અને ભ્રષ્ટાચાર કેમ કર્યો છે? એટલે અમે પાણી માટે આવ્યા છે, અમારે પાણી જોઈશે 92 ગામમાં. એ લોકોએ પાઇપો ડાબી નળ ચકલીઓ બધું મૂકી અને પૈસા ઉપાડી લીધા છે. અમને પાણી નથી મળ્યું એટલે ભ્રષ્ટાચાર જ થયો અને શું થયું? અમને લાભ તો મળ્યો નથી.